તો મિત્રો, ચાલો આપણે ટ્રાય કરીશું ડાકોરમાં પૌવાની ડીશ. ગોટા ને એ બધું તો ફેમસ છે જ, સાથોસાથ ડાકોરમાં આ પૌવા પણ ફેમસ છે અને તે પણ ખાસ કરીને ગોપાલભાઈના પૌવા, કારણ કે ગોપાલભાઈ પણ ફેમસ જ છે.
તમારું નામ જણાવશો?
ગોપાલજી શાહ.
હા ગોપાલભાઈ, તમે તો બહુ ફેમસ છો ને ભાઈ ડાકોરમાં.
હા,
કોઈને બી પૂછે તો બતાવી દે છે લોકેશન સીધી જ. પહેલા તમે બીજી હતા ને?
એ મંદિર અગાડી હતો પેલા.
અચ્છા,
મંદિર નજીક જ લારી ઊભી રાખી તો હવે દુકાન કરી દીધી અંદર ગલીમાં.
તમારું અચ્છા, તમારો પહેરવેશ બી ખૂબ જોરદાર છે. રણછોડજી જેવી જ પાઘડી. તમારી પૌવાની ડીશ નો શું ભાવ છે?
આ મોટી ડીશ આવે છે એ 20 વાળી છે અને નાની ડીશ આવે છે 10 વાળી.
ના. હમ. અચ્છા, 10 વાળી પૌવાની ડીશ?
હા, પૌવાની ડીશ આ 10 વાળી પકડી,
આટલી મોંઘવારીમાં ગજબ તમે તો. હા ભાઈ, બાકી મોંઘવારીમાં તો 10 રૂપિયામાં આજે કશું નથી મળતું.
10 વાળી છે ને 20 વાળી.
બરાબર.
એટલે આને બે આલજો 10 વાળા,
10 વાળા બે,
10 વાળા બે.
એક તીખો એક મોરો, હે ને?
હા, એક તીખો ને એક મોરો. એટલે બીજો બનાવો.
હા કાકી, કાકી ભૂલી ગયા. ચા બા પીધી એટલે.
લા મોરો ને એક તીખો, બસ.
તો મિત્રો, રણછોડજીના મંદિરે દર્શન કરીને અને પાછળની સાઈડે જ આપણે નીકળીએ ત્યાં આગળ સામે જ તમને દ્વારકાધીશજીનું બહુ પ્રાચીન મંદિર દેખાઈ જશે અને દ્વારકાધીશજીના મંદિરની વાળી જ ગલી છે આ. તમે જોઈ શકો છો, ત્યાંથી સીધા સીધા સામે જ જોશો તો દેખાશે ગોપાલભાઈ આપણને. કોઈને ઓળખાતા હોય કે ના હોય પણ સ્માઇલ તો કરે જ છે આપણા ગોપાલભાઈ. તો મિત્રો, આ પૌવાની પ્રાઇસ માત્ર 10 રૂપિયા છે અને મોટી ડીશ લો તો 20 રૂપિયા. એટલે લાગ્યા ને આ પૌવા પોકેટ ફ્રેન્ડલી અને હેલ્ધી તો ખરા જ.
એક જ
સવાર સવારમાં આવો પૌવાનો નાસ્તો મળી જાય તો મોજે મોજ પડી જાય. સાથે તેમાં ડુંગળી, સેવ આ બધું જ નાખીને તેઓ આપતા હોય છે.
લીંબુ નાખી દીધો.
તમે જોઈ શકો છો, એમના પાર્સલ પર પાર્સલ જતા જ હોય છે.
ડુંગળી ખરી બેમાં?
ડાકોરવાસીઓ જો પહેલી પસંદમાં ખાતા હોય ને તો એ છે પૌવા.
લો લા બે.
વાઈફને પડી જાય.
તો મિત્રો, સાથોસાથ આપણી સાથે ગોપાલભાઈએ વાત કરતાં જણાવ્યું કે લગભગ સવારે એમના જે પૌવા પતી જાય, આશરે 1થી 2 વાગ્યા સુધી તો આ પૌવાની ડીશ ફિનિશ થઈ જ જાય છે અને પાછા તેઓ 3 વાગ્યેથી લઈને સાંજના 6 વાગ્યા સુધી બીજી પણ ડીશીસ બનાવે છે, જેમાં આવે છે બટાકા વડા, સાબુદાણાના વડા અને એવી 2-3 અલગ અલગ ડીશીસ બનાવે છે. તો સાંજે પણ એમની શોપ ખુલ્લી હોય છે, તો સાંજે તમારે બીજી વેરાયટી ખાવી હોય તો ત્યાં મળી જશે. તો આ રીતે ગોપાલભાઈએ બહુ સારી રીતે આપણને નાસ્તો કરાવે છે. તો ડાકોર જાઓ તો તમે એમના પૌવા ખાવાનું તો ભૂલતા જ નહીં. સાથોસાથ સાંજના ટાઈમે જાઓ તો બીજી નાસ્તાની ડીશો મળી જશે. તો મિત્રો, આવા જ નવા નવા વિડીયોને જો તમે જોવા માગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો તમને જોવા મળે. તો જય રણછોડ, ફરી મળીએ છીએ ડાકોરમાં જ.